અને વેગડ ભગવાનની મરજી વગર કાંઈ ન થાય, વાળ નો વાકો થાય, પણ ભગવાનનો આપણે બીજું તો હું કરી 51 લાખ. હજી આ મા દીકરો બે વાત કરતા હતા ત્યાં દરવાજે ટકોરા થયા. આમ દરવાજે આમ ટકોરા થયા એટલે બેને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ હામો ઉભો ઉભો માવા સોળે. એટલે ઓલી કે આ સમાચારમાં આવે છે કે એક નથી બચ્યો ને આ પદ્માન મળવા આવ્યો હશે. એ ઘરવાળાના પદ્મા હતું, ભૂત થઈને આવ્યો કે શું થયું? એટલે બિચારા એમ અડવા મળ્યા, તમે જ છો? કે પણ હું જ છું. કેમ? કે પણ સમાચારમાં કે કોઈ નથી બચ્યું. તો ઓલો કીધું હા કોઈ નથી બચ્યું, આખી ફેક્ટરી બળી ગઈ. તો તમે કેમ? તા કે હું માવો લેવા બહાર ગયો હતો. અને પછી જે બાઈ ખીજાણી કેદું નહીં કહું માવા બંધ કરો, માવા બંધ કરો, પણ વ્યસન મારી બહાર નથી આવું. હું કામ માવો 51 લાખ નો થયો.